હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. આજના નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. અમે આજે સવારે તુવર છાંટવા માટે આવી ગયા છે. આ મારા તુવરનું ખેતર છે, મારા પાછળ તમે જોઈ શકો. ફ્રેન્ડ, સવાર સવારમાં ગામડામાં કેવું સરસ લાગે. ગામડામાં રહેવાનું સૌ કોઈને ગમે એવું. ફ્રેન્ડ, આ છે અમારી વાડી, બીજી વાડી. પહેલાં વિડીયોમાં જે વાડી બતાવી તે નાની હતી, હવે આ મોટી વાડી છે. અહીંયા છંટાઈ ગયું છે અને તમે જોઈ શકો. ફ્રેન્ડ્સ, આ મોટી વાડી છે, મોટી કલમ છે. ઘણી બધી જાતની કલમ છે, પણ અત્યારે મેં તમને નામ બતાવી શકતી નથી, કારણ કે મારે હવે વાલ છાંટવા જવાનું છે. વાલ છાંટવા જાય ને ત્યારે તમને ત્યાંનો વિડીયો બતાવું. વાલમાં ફ્રેન્ડ અમે બે વખત દવા છાંટી દીધી અને એક વખત પાણી ફેરવી દીધું, એટલે વાલ સારો છે. ફ્રેન્ડ્સ, અમારા વાલની ખેતી કેવી લાગી તમને? મને પ્લીઝ તમે કમેન્ટ કરજો. ફ્રેન્ડ્સ, હવે થઈ ગયા છે 11. હવે અમે ઘરે જવાના અને મારા હસબન્ડ હવે અમારી જલારામ હાર્ડવેર દુકાન છે ત્યાં બેસશે સાંજ સુધી. એટલે સવારથી બપોર સુધી અમે ખેતરનું કામ કરીએ, હસબન્ડ વાઈફ બંને જણા.
બધું આ છે શાક. ખાવા માટે કચરો છે. કારેલા, રીંગણ, પાલક.